જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેટલોસ માટેની રેસીપી. તો આપણે આજે એકદમ હેલ્ધી અને ખૂબ જ ક્રિસ્પી એવા appam બનાવીને તૈયાર કરીશું. તો આ appam તમે ફક્ત સાતથી આઠ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને જ્યારે પણ તમારે વેટલોસ કરવો હોય તો તમે આ appamની રેસીપી બ્રેકફાસ્ટ કે ડિનરની અંદર તમે લેશો, એકદમ આસાનીથી તમે વેટલોસ કરી શકો છો. તો જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ઓટ્સના appam. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે એક પેન લઈ લઈશું અને એક કપ આપણે ઓટ્સ લઈશું. ઓટ્સને આપણે ઘી કે તેલ વગર આપણે શેકવાના છે. તો ઓટ્સને આપણે થોડો કલર ચેન્જ થાય અને તેની સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકવાના છે. આ રીતના આપણે હલાવતા જઈશું અને બધી સાઈડમાંથી ઓટ્સને શેકતા જઈશું. ગેસ તમારે ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર તમારે ઓટ્સને શેકવાના છે, એટલે ઓટ્સ બળી ના જાય. ઓટ્સને તમે આ રીતના થોડા શેકી અને એક ડબ્બામાં ભરી અને ફ્રીજની અંદર રાખી દેશો તો તમે ઓટ્સની તમે અઠવાડિયા સુધી કોઈ પણ રેસીપી બનાવી શકો છો. હવે આપણા ઓટ્સ એકદમ સરસ શેકાઈ ગયા છે અને શેકાવાની તેની થોડી થોડી સુગંધ પણ આવી રહી છે. તો અહીંયા આપણે ગેસને બંધ કરી દઈશું અને ઓટ્સને આપણે થોડા ઠંડા કરી લઈશું. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને હવે આપણે જે શેકેલા ઓટ્સ છે તેની અંદરથી આપણે અડધો કપ જેટલા શેકેલા ઓટ્સ લઈ લઈશું. સાથે જ આપણે અડધો કપ જેટલી સૂજી લઈ લઈશું. તો અહીંયા આપણે બંને થઈને એક કપ જેટલું લીધું છે. હવે આપણે અડધો કપ જેટલું દહીં લઈશું. હવે આપણે આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને બેટર બનાવીશું. તો આપણે વેટલોસ માટે આ appam બનાવી રહ્યા છીએ. આ appam તમે બ્રેકફાસ્ટમાં, લંચમાં કે રાતે ડિનરમાં પણ લઈ શકો છો અને ખૂબ જ હેલ્ધી આપણે આ appam બનાવીને તૈયાર કરીશું. તો આપણે એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણે ઓટ્સને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણા ઓટ્સ અને સોજી એકદમ સરસ ફૂલી ગઈ છે. હવે આપણે તેની અંદર વેજીટેબલ ઉમેરીશું. તો અહીંયા આપણે અડધા કપ જેટલા ટામેટાના ટુકડા લઈશું. અડધો કપ આપણે ઝીણી સમારેલી ડુંગળી લઈશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન આપણે ગાજરના ટુકડા લઈશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન કેપ્સિકમના ટુકડા લઈશું. બધા જ શાકભાજી તમારે એકદમ સરસ ઝીણા ઝીણા ચોપ કરી લેવાના છે. આ શાકભાજીમાંથી કોઈ પણ શાકભાજી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પાંચથી છ આપણે મીઠા લીમડાના પાનને એકદમ સરસ ઝીણા ઝીણા ચોપ કરીને પછી એડ કરીશું. વેટ લોસની અંદર આ રીતના તમે મીઠા લીમડાના પાન એડ કરશો તો પણ તમારા વાળ, સ્કીન ખૂબ જ સારા રહેશે. ત્રણ ટેબલ સ્પૂન આપણે ધાણા લઈશું, એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ લઈશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તમારી પાસે કોઈ વેજીટેબલ ના હોય તો તમે તે સ્કીપ પણ કરી શકો છો. આપણે આખું અઠવાડિયું વેટ લોસ માટેની રેસીપી શેર કરવાના છીએ, એટલે આપણે રોજે નવી નવી વેટ લોસની રેસીપી શેર કરીશું. તો તમારે વેટ લોસ કરવું હોય અને તમને કોઈ સજેશન ના મળતું હોય તો તમે આ અઠવાડિયાની બધી જ રેસીપીને રોજે તમારા આખા અઠવાડિયા દરમિયાન તમે લઈ શકો છો અને ખૂબ જ સારા પ્રમાણમાં તમારું વજન પણ ઉતરશે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું અને જીરાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે appam બનાવી લઈશું. સૌથી પહેલાં આપણે એક appam પેન લઈ લઈશું અને બધા જ appam પેનની અંદર આપણે બ્રશ વડે આ રીતના તેલ લગાવી લઈશું. આપણે વેટ લોસ માટે રેસીપી બનાવી રહ્યા છીએ એટલે આપણે વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો. આપણે અડધા ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને બ્રશ વડે બધા જ મોલની અંદર આપણે તેલ લગાવી લેવાનું છે. હવે આપણે જે ખીરું બનાવ્યું છે ઓટ્સનું તે આપણે બે બે ટેબલ સ્પૂન જેટલું આપણે appam પેનમાં એડ કરીશું. તો આપણે બધા જ મોલની અંદર ખીરું સરસ પાથરી દીધું છે. હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે નીચેની સાઈડમાં appamને થવા દઈશું. બે મિનિટ પછી આપણે appamને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ નીચેની સાઈડમાં appam આપણા શેકાઈ ગયા છે. હવે આપણે આ રીતના કરીશું ને તમે જોઈ શકો છો એકદમ આસાનીથી appam પલટાઈ જશે. એટલે ખાસ તમારે નીચેની સાઈડમાં પ્રોપર appamને શેકાવા દેવાના. એકદમ સરસ નીચેની સાઈડમાં appam શેકાવાનો કલર આવી ગયો છે. અને બધા જ appamને પલટાવી લઈશું. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને બધા જ appamની ઉપર આપણે એક એક ટીમ્પા જેટલું આપણે તેલ એડ કરીશું. નીચેની સાઈડ પર એકદમ સરસ શેકાઈ જાય. અને હવે આપણે બીજી સાઈડમાં પણ ઢાંકીને બે મિનિટ માટે appamને થવા દઈશું. તો હવે આપણે બે મિનિટ પછી appamને ચેક કરી લઈશું. તો આપણે પલટાવીને જોઈ લઈશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા appam નીચેની સાઈડમાં પણ શેકાઈ ગયા છે. તો એકદમ હેલ્ધી આપણા appam બનીને તૈયાર થઈ ગયા છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને appamને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ઓટ્સના appam. તો વેટલોસ માટે એકદમ પરફેક્ટ અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણે આ appam બનાવીને તૈયાર કર્યા છે. તો appam તમે રોજે બનાવીને ખાશો તો પણ appam ખાવાની ખૂબ જ મજા આવી જશે. એટલા સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા appam બનીને તૈયાર થયા છે. appamને આપણે ઘરે જ બનાવેલી ધાણા ફુદીનાની ચટણી સાથે સર્વ કર્યા છે. સાથે આપણે ટામેટો કેચઅપ સર્વ કર્યો છે. તો આપણે ધાણા ફુદીનાની ચટણી અને ટામેટો કેચઅપ ઘરે જ બનાવ્યું છે. તો અહીંયા આપણા એકદમ સરસ હેલ્ધી, ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણા appam બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેની જાળી પડી છે અને અંદરથી પણ ખૂબ જ સરસ આપણા appam ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થયા છે. કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણા appam એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો આ appam આપણે ફક્ત એક જ ચમચી તેલની અંદર બનાવીને તૈયાર કર્યા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઓટ્સના appam ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ appamની રેસીપી કેવી લાગી. જો તમને આ appamની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.